સાબરકાંઠાના ઈડરમાં એક વૃક્ષ મા કે નામ અંતર્ગત દસ હજારથી વધારે વૃક્ષારોપણ કરવામાં આવ્યા. તેમજ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી સહિત રાજ્યકક્ષાના મંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં નિવેદન આપતા જણાવ્યું હતું કે ગુજરાતભરમાં કઈ થઈ રહેલ વૃક્ષારોપણની આગામી સમયમાં કામગીરી કરાવી હતી. બદલાતા જતા ગ્લોબલ વોર્મિંગ સામે વૃક્ષારોપણ એકમાત્ર ઉકેલ છે, ત્યારે રાજ્યભરમાં એક વૃક્ષ મા કે નામ અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરાયેલ મુહિમ હવે રંગ લાવી રહી છે. ત્યારે છ જૂનથી પ્રધાનમંત્રી દ્વારા એક વૃક્ષ મા કે નામ અંતર્ગત અભિયાનની શરૂઆત કરી હતી, જે અંતર્ગત અરવલ્લીની ગિરિમાળામાં આવેલ આધ્યાત્મિક અનુભવ આપનાર શ્રીમદ રાજચંદ્ર વિહાર ખાતે દસ હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે, જેમાં કેબિનેટ વન મંત્રી સહિત રાજ્યકક્ષાના મંત્રી સહિત રાજ્યસભા તેમજ લોકસભાના સાંસદ અને ઈડર વિધાનસભાના ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ અધ્યક્ષની હાજરીમાં વૃક્ષારોપણ હાથ ધરાયું હતું. આ તબક્કે ઈડર સારામાં સારા સહિત સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ તબક્કે બોલતા કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણની હાલના તબક્કે પાયાની જરૂરિયાત છે, ત્યારે પ્રધાનમંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા આ મુહિમને મહત્વનું સ્થાન અપાઈ રહ્યું છે, જે આગામી સમયમાં ફાયર કામ બને તો નવાઈ નહીં. સાથોસાથ આજે દસ હજારથી વધારે વૃક્ષો ઈડરના આધ્યાત્મિક કેન્દ્ર સમાજ રાજચંદ્ર ખાતે વવાયા છે, જે આગામી સમયમાં સ્થાનિક વિસ્તાર માટે અત્યંત મહત્વ સ્વરૂપ બની રહેશે.
એક પેડ મા કે નામ તો મહાવાવેતરનો કાર્યક્રમનું આયોજન અરવલ્લી ગિરિમાળામાં ઈડરિયાગઢ અને જે ઐતિહાસિક જગ્યા છે શ્રીમદ રાજચંદ્રજીની વિહારની આ ધરતી ઉપર આજે અહીંના સ્થાનિક લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને એક સાથે દસ હજાર કરતાં વધારે વૃક્ષોનું વાવેતર કરવાનો આ ખૂબ સરસ કાર્યક્રમ આજે એનું આયોજન વન વિભાગ, સ્થાનિક જિલ્લાના સાબરકાંઠા જિલ્લાના વન વિભાગ અને સામાજિક વનીકરણ જિલ્લાના જે અધિકારી છે એ, અહીંની સંસ્થાઓ, સંગઠન, તાલુકા જિલ્લા પંચાયત, ધારાસભ્યશ્રીઓ અને બધા જ પદાધિકારીઓ, વિવિધ એનજીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં એક વૃક્ષ દીઠ એક વ્યક્તિ અહીંયા દરેક વૃક્ષ ઉપર છે અને એને અહીં સામૂહિક રીતે આ વાવેતર કરી અને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પર્યાવરણના દિવસે આઠ જૂને આ અપીલને મિશન મોડમાં લઈ અને રાજ્યમાં દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, ગામોમાં આ રીતનું એક પેડ મહા મા કે નામનો મહા જે વાવેતર છે એમાં લોકોનો ખૂબ સહકાર મળે એ પ્રકારની અપીલ કરી અને એના કારણે આજે અલગ અલગ જગ્યાએ આવા કાર્યક્રમો થતા હોય છે. એવી રીતે આ અરવલ્લી ગિરિમાળામાં આ ઐતિહાસિક જગ્યા ઉપર ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં જોડાણા. રક્ષાબંધનનો પર્વ ગઈકાલે જ પૂર્ણ થયું. આજે દરેક વ્યક્તિ છે એ એક વૃક્ષને રક્ષણ માટે એને ત્યાં રાખ રાખીનું બાંધી અને એને પોતે સંકલ્પ લીધો છે કે આ વૃક્ષ એનો ઉછેર થાય, જાળવણી થાય, એ પ્રકારનું ખૂબ સુંદર આયોજન આજે વન વિભાગ.